પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગાડીઓ ત્યાં ઓફિસમાં ઓફિસમાં કામ કરતા સુનિલભાઈ હેરમા છે એમની સાથે એમને ચાર્જર બાબતે બોલાચાલી થયેલી ને એ બાબતે સુનીલે છૂટું મોબાઈલ મારતા એને દરવાજાની બહારની સાઈડ

ગુનો દાખલ કરવામાં કાર્યવાહી ચાલુ રહેશે તો વિશે બાબતે ઊંડાણપૂર્વક પૂર્વક એસીપી ઉત્તર વિભાગ તપાસ સોંપવામાં આવી છે તો થાણા અમલદાર અને નીચેના કોઈ પણ અધિકારી હશે નિષ્કાળ ની બેદરકારી હશે તે બાબતે તપાસ કરવામાં રિપોર્ટમાં હેમરેજના ના કારણે થયેલ